નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા ગ્રામ્ય એસઓજી પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ અને શ્રી રોહન આનંદ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્યે આગામી મકર સંક્રાંતિ પર્વ દરમિયાન કેટલાક લોકો પોતાના આર્થિક ફાયદા માટે પ્રતિબંધિત ચાઇનીઝ દોરા અને ચાર વેચાણ કરતા હોવાનું જણાવ્યું હતું. પ્રતિબંધિત ચાઇનીઝ દોરાના ઉપયોગથી ગંભીર અકસ્માત અને જાનમાલને નુકસાન થવાની શક્યતા રહે છે. તેમજ પતંગ ઉડાવવા માટે ઘણા લોકો ચાઇનીઝ દોરા અને પ્લાસ્ટિક દોરાનો ઉપયોગ કરતા હોય છે, જેનાથી શરીર પર ગંભીર ઇજા અને મૃત્યુ પણ થાય છે. આવા દોરાના ઉપયોગથી ઘણા કચરો પેદા થાય છે, જે પર્યાવરણ માટે હાનિકારક છે. આ પ્રકારના દોરા ઇલેક્ટ્રિક વાયરના સંપર્કમાં આવતા નુકસાન થાય છે અને તેને અડવાથી મૃત્યુ પણ થાય છે. જિલ્લા મેજિસ્ટ્રેટ વડોદરાએ જાહેરનામું બહાર પાડીને આ પ્રતિબંધિત ચાઇનીઝ દોરા અને ચાઇનીઝ તુક્કલના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો છે. તે અંગે અમલ કરવા માટે જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. શ્રી જે એમ ચાવડા, પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી, વડોદરા ગ્રામ્યની સૂચનાઓ અને માર્ગદર્શન અનુસાર આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે.